ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવ્યો છે, કારણ કે પાર્ટીનો જે આંતરિક જૂથવાદ છે તે હવે ખુલીને સામે આવી રહ્યા છે. એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, સતત વિવાદોમાં પોતાના જ નેતાઓને કારણે રહે છે. અને ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, આ શિસ્તબદ્ધ પાર્ટીના ખૂબ દિગ્ગજ નેતા જ્યારે મંચ ઉપરથી કોઈ એવું નિવેદન આપે જ્યારે કે પાર્ટીને જે નુકસાન થતું હોય, પાર્ટીની જે અંદરની વાત તે બહાર લાવતા હોય, અને ખાસ કરીને એ વસ્તુ મહત્વની છે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ છે જે ચરમસીમાએ પહોંચ્યો છે તે હવે ખુલીને સામે આવી રહ્યો છે. તેમણે આડકતરા ઇશારા કર્યા છે, અમુક લોકોને ચેતવી પણ દીધા છે. નીતિન પટેલે સ્નેહ મિલન કાર્યક્રમમાં શું કહ્યું છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં કડી ખાતે વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી પટેલનું એક નિવેદન ફરી ચર્ચાનો વિષય બન્યું છે. કડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મંચ પરથી નીતિન પટેલે પોતાની આગવી શૈલીમાં પક્ષના જ ધારાસભ્ય અને મંત્રીમંડળ અને ખાસ કરીને પક્ષની વ્યવસ્થા પર આડકતરા ચાબખા માર્યા, જેનાથી રાજ્યના રાજકારણમાં ફરી ગરમાવો આવ્યો છે. કાર્યક્રમમાં હાજર કાર્યકરો અને નેતાઓને સંબોધતા નીતિન પટેલે એક પછી એક એવા નિવેદનો કર્યા જે સીધા જ વર્તમાન વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા હતા. ત્યારે સ્થાનિક નેતૃત્વ પર તેમણે પ્રહાર કરતા કહ્યા કે કડીને હું પચાસ વર્ષથી ઓળખું છું, કોણ ખાડા પાડે છે, કોણ પૂરે છે, મને બધી જ ખબર છે. અને સવાલ ત્યારે ઉત્પન્ન થાય કારણ કે તેમણે કાર્યકરોને ચેતવણી આપતા કહ્યું હતું કે મને છેતરતા નહીં, એટલે કે ક્યાંક કાર્યકરો છે તેમને છેતરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તે ખૂબ લાંબા સમયથી પક્ષ સાથે જોડાયેલા છે, તેમણે કાર્ય કર્યું છે, એટલે ક્યાંક તેમણે ચેતવણી આપી દીધી છે કે ભાઈ મને બધી ખબર છે, તમે મને કોઈ પણ બાનાબાજી ન કરતા અને ખાસ કરીને મને છેતરવાનો પ્રયાસ ન કરતા. ખાસ કરીને તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે ગ્રાન્ટ કોંગ્રેસના સમયમાં ઓછી આવતી હતી, પરંતુ હવે ખૂબ મોટી ગ્રાન્ટ આવે છે, એટલે ક્યાંક તેમણે ભ્રષ્ટાચારનું પણ સારું કર્યું છે. એટલે જે પ્રમાણે તેમણે કહ્યું છે કે પોતાનું મહત્વ છે તે સમજાવવાનો પ્રયાસ કરી દીધો છે અને વધુમાં તેમણે એવું કહી દીધું છે કે હું સસ્તો કે મફતિયો રાજકારણી નથી. સાંભળો શું કર્યા છે nitinpatel.
આજે આપણી સરકાર બની, વડાપ્રધાન તરીકે નર મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ આવ્યા અને બે હજાર સાતમાં ગુજરાતના સ્થાપનાના પચાસ વર્ષ થયા, બે હજાર સાઠથી એમાં દસમાં, તો એ વખતે મોદી સાહેબે નિર્ણય કર્યો કે દરેક નગરપાલિકાઓને શહેરી વિકાસ વિકાસ યોજના અંતર્ગત ગુજરાત સરકાર ગ્રાન્ટ આપો. કોંગ્રેસના જમાનામાં પાંચસો રૂપિયા એ વર્ષે નહોતા મળતા, એની સામે આપણી ભાજપની સરકારે વર્ષે પચાસ પચાસ લાખ રૂપિયા કડી નગરપાલિકાને, અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો, બાકી ક્યાં જતું રહે તો ભગવાન જાણે. પણ કડીમાં કડીમાં હસશો નહીં, હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય.
તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો, કારણ કે હું ત્યાં નથી બેઠો. કોણ બેઠું છે વહીવટમાં? પહેલાં વડાપ્રધાનો હતા, મનમોહનસિંહ આખી દુનિયાના અર્થશાસ્ત્રી હતા, ઇન્દિરા ગાંધી મોટા નેતા હતા, પણ કશું મળતું હતું આપણને ગુજરાતને? કોણ નેતાગીરી કરે છે, કોણ વહીવટ કરે છે, કોણ હોદ્દા ઉપર બેઠું છે એ મહત્ત્વનું હોય છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ, જો રાજકારણ તો એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઊભા રહ્યા છે, કોના જોડે વાત કરે છે, કોની જોડે નાસ્તો કરે છે, આ તમે બધાનું હું હું શરત મારીને પૂછું છૂટ બધાને કે છેલ્લા નેવુંથી હું છું, કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આંગળી ઊંચી કરો, હું પચાસ હજાર રૂપિયા ઇનામ આપું. બોલો, કોઈએ પણ. હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય, જે ખોટા હોય, જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય. એ બધું પક્ષ જોતો હોય છે. એટલે ફક્ત વાતો કરવાથી નહીં, કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે. અને હોદ્દા તો આવવા ન જાય. આ બધા મંત્રીઓ હમણાં બિચારા બદલાઈ ગયા. લો હવે શું કોણ, આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરીને તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો. હે, પણ મેં જો અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા, ખૂબ નમ્ર, વિવેકી ને ખૂબ સંનિષ્ઠ મુખ્યમંત્રી, બધું થઈ ગયું. પછી એમણે કીધું મને, અમે બધા બેઠા હતા, હું, ભૂપેન્દ્રસિંહ, પાંચ સાત મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા અમે હતા એ. પછી વિજયભાઈ એમ કીધું, જુઓ ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી. ધારાસભ્ય પૂર્વ થાય, સંસદ સભ્ય પૂર્વ થાય, મંત્રી પૂર્વ થાય, નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય, પક્ષના પ્રમુખ પૂર્વ થાય, પણ કાર્યકર પૂર્વ થાય? તમે બધા કાર્યકર છો. તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર, જીવનલાલ એટલે જીવનલાલ. અશોકભાઈ કાર્યકર છે, ભીખાભાઈ કાર્યકર છે, વડીલો બધા કાર્યકર છે. કાર્યકર આજીવન છે. અને બીજી એક વાત કહું, કોઈ તારો હોદ્દાની લાલચમાં આવી જાય છે કે ફલાણો કે મને હોદ્દો મળી જાય, એમ નથી મળતું ભાઈ. આ ભાજપમાં તો સાત ગરણીએ ગળાયા પછી કંઈક મળે છે. એટલે કોઈની ખાલી ખાલી પાછળ પાછળ ના ફરવું, કોઈ લેતું નથી, કોઈ અપાતું નથી. અને હું એ પણ કહું અમે મોટા નથી નેતાઓ, મોટા તમે છો. તમે અમને મોટા બનાવ્યા છે. તમે મત આપ્યા તો અમે ધારાસભ્ય બન્યા, તમે મત આપ્યા તો અમે મંત્રી બન્યા, તમે મત આપ્યા તો કોઈ સંસદ સભ્ય બન્યું, કોઈ ધારાસભ્ય બન્યું. એટલે ખરેખર તો નેતાને ગરજ હોવી જોઈએ કાર્યકરોની, નેતાને પ્રજાની ગરજ હોવી જોઈએ કે હું કામ કરીશ અને કરાવડાવીશ અને કોઈ તમને કાળી ટીલી લાગે એવું કરીશ નહીં કે એવા લોકોને જોડે રાખીશ નહીં. નહીંતર શું થાય કે એક ટોળકી ઘેરી વાર તમે બદનામ થઈ જાઓ અને ચૂંટણી તો આવે જ છે. એટલે કાર્યકરની બધાને ગરજ હોય છે. હું મને બધા કહે કે નીતિનભાઈ તમે બધા બહુને ઓળખો છો, તે ઓળખવા જ પડે ને ભાઈ, દર ચૂંટણીમાં તમારા મત લીધા છે, તમને ના ઓળખું તો કોને ઓળખું કહો. એટલે કાર્યકર મહાન છે, નેતા મહાન નથી, સમજી લેજો. નેતાને તો પક્ષ ટિકિટ ના આપો તો જીરો થઈ જાય, સીટ અનામત હોય ને મહિલા અનામત આવી જાય. આ હવે કડીમાં મ્યુનિસિપાલિટીની ચૂંટણી આવશે, નવી સરકારે બેઠક રચનાઓ જાહેર કરી, ઘણા લોકો બધું ગોઠવીને બેઠા હશે, પણ બધું બદલાઈ ગયું. હવે આ શીખવા આ જગ્યાએ શું કરી આવ્યું હે કે આ વોર્ડમાં તૈયારી કરું, આ વોર્ડમાં તૈયારી કરું, ફલાણા ધારાસભ્યને બોલાવું, ફલાણાના લગ્નમાં બોલાવું, પણ એ બધું બદલાઈ ગયું. એટલે જો રાજકારણ તો એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઊભા રહ્યા છે, કોના જોડે વાત કરે છે, કોની જોડે નાસ્તો કરે છે, આ તમે બધાનું હું હું શરત મારીને પૂછું છૂટ બધાને કે છેલ્લા નેવુંથી હું છું, કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આંગળી ઊંચી કરો, હું પચાસ હજાર રૂપિયા ઇનામ આપું. બોલો, કોઈએ પણ. હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય, જે ખોટા હોય, જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય. એ બધું પક્ષ જોતો હોય છે. એટલે ફક્ત વાતો કરવાથી નહીં, કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે. અને હોદ્દા તો આવવા ન જાય. આ બધા મંત્રીઓ હમણાં બિચારા બદલાઈ ગયા. લો હવે શું કોણ, આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરીને તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો. હે પણ મેં જો અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા, ખૂબ નમ્ર, વિવેકી અને ખૂબ સંનિષ્ઠ મુખ્યમંત્રી, બધું થઈ ગયું. પછી એમણે કીધું મને, અમે બધા બેઠા હતા, હું, ભૂપેન્દ્રસિંહ, પાંચ સાત મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા અમે હતા એ. પછી વિજયભાઈ એમ કીધું, જુઓ ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી. ધારાસભ્ય પૂર્વ થાય, સંસદ સભ્ય પૂર્વ થાય, મંત્રી પૂર્વ થાય, નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય, પક્ષના પ્રમુખ પૂર્વ થાય, પણ કાર્યકર પૂર્વ થાય? તમે બધા કાર્યકર છો. તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર, જીવનલાલ એટલે જીવનલાલ. અશોકભાઈ કાર્યકર છે, ભીખાભાઈ કાર્યકર છે, વડીલો બધા કાર્યકર છે. કાર્યકર આજીવન છે. અને બીજી એક વાત કહું, કોઈ નથી હો, પચાસ વર્ષથી કરીને હું જોઉં છું. ધારાસભ્યને તો હજુ ચાર મહિના બિચારા થયા છે, એટલે મને છેતરતા નહીં, એમને છેતરજો. ભારત માતા કી વંદે, ઉમિયા માત કી જય. આપણા ભારતીય જનતા પક્ષ દ્વારા ગુજરાત સરકારે આપણને ગ્રાન્ટ આપવાનું ચાલુ કર્યું. પેલું મકાન જે હતું તળાવ ઉપર, ઘુમટીઓ જે કહે છે, હાલ જોઈ આવજો કેવી સ્થિતિ છે. એની જૂની ઓફિસ જોઈ આવજો, પ્રમુખની, ઉપરની કર્મચારીઓની ઓફિસ જોઈ આવજો. પરાણે સાકર માકર ચલાવતા હતા. પછી અમે બધાએ નિર્ણય કર્યો આપણી સરકાર આવ્યા પછી, કારણ કે પરિસ્થિતિ બધી એ વખતે બધી કોમી તણાવ બહુ હતો, વારંવાર કોમી તોફાનો થતા હતા અને આપણા લોકોને એ બાજુ જવું, એ લોકોને આપણી બાજુ આવવું, બહુ જીવનને જોખમ થાય એવું થઈ જતું હતું. એટલે પછી અમે બધાએ નક્કી કર્યું કે આપણે ઓફિસ તળાવ ઉપરથી ખસેડી અને અહીંયા ગમે તે આપણી બાજુ લાવવી. ઘણાને નહોતું ગમ્યું, એ વિસ્તારવાળાને તો બિલકુલ નહોતું ગમ્યું, છતાં પણ બધાનો વિરોધ સહન કરી એ વિસ્તારના આપણે અહીંયા હાલ જે નગરપાલિકાની ઓફિસ છે ત્યાં આગળ ઢોર પૂરવાનો ડબ્બો હતો, એટલે રખડતા ઢોર પકડાય એ મ્યુનિસિપાલિટી ત્યાં પૂરતી હતી. બે સફાઈ કામદારોને એનું કામ સોંપ્યું હતું, બીજા એક બે જણાને કામ સોંપ્યું હતું, પણ લાંબો સમય ચાલ્યું એટલે એમને જગ્યા જ પચાવી દીધી કે આ તો અમારી છે. બોલો, આપણી મ્યુનિસિપાલિટીની જમીન, આપણો ઢોર પૂરવાનો ડબ્બો, દંડ આપણે લઈએ, પૂરીએ આપણે, અને કે આ તો અમારી જમીન છે. પછી કેટલી માથાકૂટનો સંઘર્ષ પછી આપણે એ જગ્યા ખાલી કરાઈ અને કાર્યકરોને, બહારથી આવેલા નોકરિયાત કાર્યકરોને કડીની જે સંઘર્ષ ગાથા છે, જનસંઘથી માંડીને ભાજપ સુધીની, એક નેવું ટકા લોકોને ખબર નથી, બધાએ નવું જ જોયું છે. ઓગણીસો નેવું પછી અને પંચાણું પછી આપણી ગુજરાતમાં ભાજપની સરકાર બની, કેશુભાઈની પહેલી સરકાર બની અને તમારા બધાના સહયોગથી, આપણા નેતાઓના આશીર્વાદથી એ વખતે હું પહેલી વાર પંચાણુંમાં આરોગ્ય મંત્રી બન્યો. ત્યારથી આપણી કડીની વિકાસગાથા ચાલુ થઈ. આપણો પહેલો જ નિર્ણય ગુજરાત સરકારે જે કર્યો, ઓક્ટ્રોય માફી કરી. હું રાતે સ્કૂટર લઈને ફરતો હતો, ઓક્ટ્રોયની ચોરી ના થાય એટલા માટે, કર્મચારીઓ ઊંઘી ગયા તો જગાડવા. આ સાચું કહું છું. બધા વેપારીઓનો અમે વિરોધ સહન કરતા હતા, કારણ કે હરીફાઈનો જમાનો હતો. કોઈ બે ટેમ્પા ઘાલી દે ઓક્ટ્રોય ભર્યા વગરના, અને પછી બીજો ઓક્ટ્રોય ભરીને વેપારી માલ લાવે તો પેલાને સસ્તો પડે ને પેલાને મોંઘો પડે, એટલે બજારમાં હરીફાઈ કરવી પડતી હતી. આવા સંજોગોથી આગળ વધતા વધતા આપણી ભાજપની સરકાર આવી અને ઓક્ટ્રોય નાબૂદ કરી. આ નવી પેઢીને તો કદાચ કડીના ઓક્ટ્રોય નાકા ક્યાં હતા અને શું હતું એ કોઈને ખબર નહીં હોય. ઓક્ટ્રોય ભર્યા પછી જ માલ ગામમાં આવે. અને મોંઘા સિગરેટ, તો સિગરેટ રોજ પીવાય પાંચ હજાર અને જકાત આવે પાંચસોની. સોપારી, આવું મોંઘું મોંઘી વસ્તુઓનો કોઈ જકાત મોટે ભાગે ભરાતી નથી. એમાંથી આપણી ભાજપની સરકારે મોટો નિર્ણય કર્યો અને ગુજરાતની નગરપાલિકાઓમાંથી આપણો ઓક્ટ્રોય નાબૂદી કરી.
તેમણે બચુ ખાબડના મંત્રી પદને લઈને પણ પ્રતિક્રિયા આપી. ત્યારે હવે ભાજપનું વાતાવરણ ખૂબ ગરમાયું છે. નીતિન પટેલના નિવેદનો પર કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ તીખી પ્રતિક્રિયા આપી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જે પ્રમાણે સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી બદલાયા બાદ તેમને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું, ત્યારથી તેઓ પોતાનું રાજકીય મહત્વ અને વરિષ્ઠતા જાળવી રાખવા માટે સમય સમય પર બોલતા રહે છે. કડીમાં તેમના અને વર્તમાન ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાના જૂથ વચ્ચે સ્પષ્ટ રાજકીય ખેંચતાણ ચાલી રહી છે, જે તાજેતરના દિવાળી સંમેલન કાર્યક્રમમાં પણ સપાટી પર આવી હતી. પણ સવાલ એ થઈ રહ્યો છે કે નીતિન પટેલની આ વાત દાદા છે ધ્યાનમાં લેશે કે કેમ? નીતિન પટેલની જે નારાજગી છે, તેમણે અને ખાસ કરીને તેમણે જે વિસ્ફોટક નિવેદન આપ્યું છે તે ક્યાંક ભાજપમાં આંતરિક જૂથવાદ અને વરિષ્ઠ નેતાઓની નારાજગી છે તે હવે ચર્ચાએ જોર પકડ્યું છે ને આમાં કોઈ બદલાવ આવશે કે કેમ હવે? કારણ કે એક કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીની જે છબી છે ધીમે ધીમે હવે જૂથવાદમાં વધારે ખરડાઈ રહી છે, કારણ કે કોઈ પણ શહેર હોય ત્યાં આંતરિક ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં પણ અમિત શાહ આવ્યા હતા, ત્યારબાદ જે કહેવાય છે કે તેમણે સમૂહસૂત્રું કર્યું હતું, પરંતુ તેવું પણ હજુ કંઈ દેખાઈ નથી રહ્યું. જે પ્રમાણે કોર્પોરેશનમાં મહિલાઓ છે તેમની સાથે જે વિવાદો થઈ રહ્યા હતા, તેમની સાથે જે પણ ઘટનાઓ થઈ હતી અને મહિલાઓ ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતી, તે બધાએ હવે જોર પકડ્યું છે ને એમાં પણ નીતિન પટેલનું આ વિસ્ફોટક નિવેદન હવે ભારતીય જનતા પાર્ટીને કેટલું અસર કરે છે, કારણ કે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે nitinpatel કોને ઇશારો કરી રહ્યા છે, કોને ધ્યાને લઈને આક્ષેપ કરી રહ્યા અને તેમનું આ તીખું જે ચાબખું છે એ ખૂબ મહત્વપૂર્ણ છે અને ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.